એસઓજીની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે પુણા પોલીસ મથકની હદમાંથી ટેમ્પામાં લઈ જવાતા ગાંજાના જથ્થા સાથે બે ઓડિશાવાસીઓને ઝડપી પાડ્યા છે.
સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમી મળી હતી કે ઓડિશાથી ગેરકાયદેસર રીતે સુરતમાં ગાંજો મંગાવી તેનું વેચાણ કરનારાઓ પૂણાના રેશમા રો હાઉસ ચાર રસ્તાથી સીતાનગર ચોકડી રફ ટેમ્પામાં જનાર છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી ત્યાંથી પસાર થનારા પિયાગો થ્રી વ્હીલર ટેમ્પામાંથી ઓડિશાવાસી ધમાલ બીરુ સાહુ અને રામચંદ્ર ઉર્ફે રાજ ઉર્ફે રામ મુઢા માલિકને ઝડપી પાડ્યા છે. પોલીસે તેઓ પાસેથી 1,79,000ના ગાંજાનો જથ્થો તથા મોબાઈલ ફોન અને ટેમ્પો મળી 3,40,000ની મત્તા કબજે કરી હતી. તો પૂછપરછમાં આરોપીએ જણાવ્યું હતું કે તેઓ ભાગીદાર નીલ ઉર્ફે રાહુલ ઉર્ફે રત્નાકરના મૂલ્યાકરના સાથે ઓડિશાથી ગાંજાનો જથ્થો મંગાવ્યો હતો અને રાહુલ ગાંજો સુરતમાં ઘુસાડે તે પહેલાં જ સુરત એસઓજીની ટીમે નીલ ઉર્ફે રાહુલ ઉર્ફે રત્નાકરને ઝડપી પાડ્યો છે. જેથી તેણે મંગાવેલા ગાંજો ટેમ્પામાં ભરી અવાવરું જગ્યાએ સંતાડી દઈ પોતે વતન ઓડિશા ખાતે ભાગી છૂટ્યો હતો અને થોડા દિવસ અગાઉ સુરત આવી સંતાડેલો ગાંજો ભરેલો ટેમ્પો લઈ જતા હતા ત્યારે જ પકડાઈ જવા પામ્યો છે.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેર દ્વારા "No Drugs in Surat City" એ ઝુંબેશના ભાગરૂપે ઓરિસ્સાથી ચાલતા ગાંજાના નેટવર્કને તોડી પાડવા માટે સાહેબશ્રીએ જે પોલીસને સૂચના આપવામાં આવેલ હતી, જે સૂચના અન્વયે અત્રેની એસઓજી શાખા દ્વારા પૂણા વિસ્તારમાંથી બે ઈસમોને, એક થ્રી વ્હીલર ટેમ્પો હતો અને એ ટેમ્પાની અંદર ગાંજાના જથ્થાની હેરાફેરી કરતા હતા, તેમને બે ઈસમોને પકડી પાડવામાં આવેલ છે, જેમાં કુલ 3,40,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને આ ગાંજાનો જથ્થો મોકલનાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી અને પૂણા પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સુરતીઓને નશામાં ધકેલનાર હાલ તો બે ઓડિશાવાસીઓની એસઓજીની ટીમે ધરપકડ કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.